નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા 12થી 19 જાન્યુઆરી 2024 સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન કેવું રહેશે વાતાવરણ, સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જાણીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ તારીખ 12થી 19 જાન્યુઆરી 2024 સુધીની આગાહી કરતા જણાવે છે કે ખાસ કરીને હાલ જે તાપમાન જોવા મળી રહ્યું છે તે નોર્મલથી 1 ડિગ્રી જેટલું ઊંચું જોવા મળી રહ્યું છે અને તારીખ 15 જાન્યુઆરી 2024 સુધી પવન છે તે નોર્થ વેસ્ટ, નોર્થ ઇસ્ટ અને નોર્થ દિશામાંથી ફૂંકાશે. એનો મતલબ થયો કે 14મીના રોજ ઉત્તરાયણ હોવાથી આ સમયગાળા દરમિયાન પવનની ઝડપ સવારે 11:30થી લઈ અને રાત્રિના 8:30 સુધી 10થી 15 કિલોમીટરના પવનો ફૂંકાશે. પવનો છે તે મુખ્યત્વે ઉત્તર દિશામાંથી ફૂંકાશે. તો તારીખ 15 અને 18, 15થી 18 જાન્યુઆરી દરમિયાન પવન છે તે પશ્ચિમ પવનની શક્યતાઓ છે, એટલે કે સવારે ભેજ વધશે અને આને કારણે ઝાકળ વર્ષાની સંભાવનાઓ છે. તો 16ના કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં, 17ના કચ્છ અને લાગુ નોર્થ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં અને 18ના કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પવનો આ પ્રકારના ફૂંકાશે. તો તારીખ 19ના પવનો ફરશે જે નોર્થ ઇસ્ટ અને ઈસ્ટ દિશાના થશે. ત્યારે નોર્મલ ન્યૂનતમ તાપમાન છે તે મોટાભાગના વિસ્તારમાં 11થી 12 ડિગ્રી જેટલું ગણાય. તેમજ કચ્છ અને જે ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારો છે તેમાં નોર્મલ ન્યૂનતમ તાપમાન છે તે 10થી 11 ડિગ્રી જેટલું ગણાય. ત્યારે 12 અને 13 જાન્યુઆરીના ન્યૂનતમ તાપમાન નોર્મલથી ઊંચું રહેશે. 14થી 16 દરમિયાન 1થી 3 ડિગ્રીનો ઘટાડો જોવા મળશે અને ફરીથી 17થી 19 દરમિયાન તાપમાનમાં વધારો થશે અને ગુજરાત રાજ્યના વધુ સેન્ટરોમાં ન્યૂનતમ તાપમાન છે તે 11થી 17 ડિગ્રીની રેન્જમાં રહેશે. તો હાલ નોર્મલ મહત્તમ તાપમાન છે, મતલબ કે જે ઊંચું તાપમાન હોય છે તે 27થી 29 ડિગ્રી જેટલું ગણાય નોર્મલ, અને આગાહી સમયમાં મહત્તમ નોર્મલ તાપમાન છે તે નોર્મલથી ઊંચું રહેવાની સંભાવના છે અને 28થી 34 ડિગ્રી વચ્ચે જોવા મળશે. દક્ષિણ ભારતમાંથી જે શિયાળુ ચોમાસું છે તે 15 જાન્યુઆરી આસપાસ વિદાય લે તેવા પરિબળો ઊભા થયા છે અને તારીખ 16 જાન્યુઆરીથી નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ અશોકભાઈ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો ઠંડીમાં વધઘટ, ઝાકળ વર્ષા અને પવન નોર્મલ ગતિમાં ફૂંકાશે તેવી આગાહી અશોકભાઈ પટેલે કરી છે.